નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર.
બારડોલીના તેન ગામે મધ્યરાત્રિએ ગેસ સિલિન્ડર બ્લાસ્ટ, એક વૃદ્ધનું કરુણ મોત. બારડોલીના તેન ગામે આવેલા એક એપાર્ટમેન્ટમાં મધ્યરાત્રિએ ગેસ સિલિન્ડર ફાટવાની ઘટના બનવા પામી હતી. આ ઘટનામાં એક વૃદ્ધનું મોત નીપજ્યું હતું, જ્યારે ઘરના તમામ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. ઘટનાની વિગત, તેન ગામે આવેલા રત્ન કળસ એપાર્ટમેન્ટના ફ્લેટ નંબર એકસો ચારમાં ગત મધ્યરાત્રિએ અચાનક ગેસ લીકેજ થયો હતો. લીકેજ બાદ જોરદાર ધડાકા સાથે ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટમાં પ્રચંડ આગ લાગી હતી. સમગ્ર વિસ્તારમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. જોત જોતામાં ફ્લેટમાં ભીષણ આગ લાગી હતી. વૃદ્ધનું કરુણ મોત થયું હતું. પ્રચંડ બ્લાસ્ટના કારણે ફ્લેટમાં હાજર એકોતેર વર્ષીય અરુણભાઈ મનસાભાઈ મિસ્ત્રી ગેલેરીમાંથી સીધા નીચે ફેંકાઈ જતા ગંભીર ઈજા થતાં ઘટના સ્થળ પર તેમનું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ બારડોલી ફાયરને થતાં બારડોલી ફાયરની બે ટીમો ઘટના સ્થળે જઈ આગ પર કાબૂ મેળવ્યો હતો.
હું દેવુભાઈ ચૌધરી. આજે સવારે સાડા ચાર કલાકે એક ટેલિફોન મોબાઈલ આવ્યો હતો અને મોબાઈલમાં મને જાણ થતાં રત્ન કળશ એપાર્ટમેન્ટ એકસો ચારમાં ગિરીશભાઈ વિઠ્ઠલભાઈના ફ્લેટની અંદર અરુણભાઈ મિસ્ત્રી નામના એક વૃદ્ધ એકોતેર વર્ષના તેઓ આગ લાગવાથી આગ લા- આ ઘરમાં એક અ, બાટલાનો બ્લાસ્ટ થયો હતો અને એ આગ લાગવાથી પ્રથમ માળે એઓ જ્યારે ઊભા હતા ત્યારે વિકરાળ આગને કારણે આગથી બચવા માટે અને જે બ્લાસ્ટ થતા બ્લાસ્ટના બ્લાસ્ટને કારણે એઓ પહેલા માળાથી પડી જઈને મૃત્યુ પામ્યા છે.